Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઇક આપી દેવી, તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેવો. કારણ કે આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે ગરમીને લઈને આગાહી છે તેના વિશે. તો આજે તારીખ થઈ ગઈ છે મિત્રો, ત્રેવીસ તારીખ થઈ ગઈ છે, ત્રેવીસ ચાર બે હજાર પચીસ ને બુધવાર આજે. હવે આજથી લઈને તે આવનારા ચાર પાંચ દિવસ સુધી જે ગરમીનો પ્રકોપ છે તે મિત્રો હજી કન્ટિન્યુ જ રહેવાનો છે. અને આપણે હમણાંથી થોડાક ટાઈમથી વિડીયો આપણે આગાહીના નથી મૂકતા, એના બદલે આપણે શોર્ટ વિડીયો કોમેડી મસ્ત બનાવીને મૂકીએ છીએ. એનું કારણ કે આપણે બહાર છીએ અને અત્યારે હાલ તમે એટલે કે મારી પાછળ જોઈ શકો જગ્યા, અત્યારે હાલ પણ આપણે બહાર જ છીએ. જે રીતે ખેતરમાં જોઈ શકો, ખેતરમાં ઊભા ઊભા આપણે વિડીયો બનાવી રહ્યા છીએ અત્યારે હાલ. અને અત્યારે હાલ આપણે હવે વાત કરીએ ગરમીને લઈને, તો ગરમીની જે શક્યતાઓ છે મિત્રો એ પિસ્તાલીસ ડિગ્રી સુધી ગરમી જાય તેવી શક્યતાઓ છે. અને અમુક અમુક શહેરોની અંદર પિસ્તાલીસ ડિગ્રીથી પણ વધારે ગરમીનું ટેમ્પરેચર જાય તેવી હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. હવે વાત કરીએ કયા કયા શહેરોની, તો શહેરોની અંદર સૌથી પહેલાં રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, વડોદરા, નડિયાદ, આ છ છ શહેરોની અંદર જે તાપમાનનો પારો છે પિસ્તાલીસ ડિગ્રી કે પિસ્તાલીસ ડિગ્રીથી પાર જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. બપોરના ટાઈમની અંદર ખાસ કરીને જો કોઈ કાર્ય કામ ના હોય તો બહાર ન નીકળવા પણ અપીલ કરવામાં આવે. આ રીતની ગરમી છે તેવી પણ શક્યતા, તેવી ગરમી પડે તેવી પણ શક્યતાઓ છે મિત્રો. એટલે જે ગરમીની વાત હતી ને આપણે આ વિડીયોની અંદર કરી. પવનની સ્પીડની વાત કરીએ તો પવનની જે સ્પીડ છેલ્લા કેટલાક ટાઈમથી પચીસ કિલોમીટરની ઝડપ હતી, એ હવે આજથી પવનની સ્પીડ ઘટી ગઈ છે. અને જે રેગ્યુલર પવનની સ્પીડ છે પંદર કિલોમીટરથી તેર કિલોમીટરની આસપાસ, એ જ પવનની સ્પીડ હમણાં જે છે તે કન્ટિન્યુ જ રહેવાની છે. અને આ જે ગરમીનો પ્રકોપ છે એ હજી પાંચ દિવસ સુધી આવી રીતે કન્ટિન્યુ જ રહે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે મિત્રો. એટલે આજના વિડીયોની અંદર માહિતી મેં તમને આપી અને હવે ફરીથી પાછા આજે પણ હવે આપણે બહાર જવાના છીએ, એટલે આપણે પ્રોસેસ પ્રયત્ન કરીશું કે તમારા સુધી વિડીયો બનાવીને હવે આગાહી આપવાનો, પણ નક્કી નથી કહી શકતા એમ, કારણ કે અત્યારે જો ટાઈમ મળ્યો એટલે તરત આપણે લીમડાના છાયા નીચે ઊભા છીએ અને વિડીયો બનાવીએ છીએ. એટલે આ રીતનો ગરમીનો જે પ્રકોપ છે તે રહેવાનો છે. બીજી એક ખાસ માહિતી આપું છું કે ગરમીનો જે પ્રકોપ છે જોતાં તમારા ઘરની આસપાસ એક કબૂતર માટે એટલે કે પક્ષીઓ માટે એક પાણી ભરેલું કુંડું અવશ્ય રાખવું જરૂરી છે, કે મેં અહીં અત્યારે હાલ રાખ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો પાણી ભરેલું કુંડું અત્યારે હાલ આપણે અહીં રાખ્યું છે. આવી રીતે પાણી ભરેલું એક કુંડું અવશ્ય રાખવું, જેથી કરીને કબૂતર કે ખિસકોલી કે આસપાસના જેટલા પણ પક્ષી રહેતા બધા પક્ષીઓ અહીંયા આગળ પાણી પીવા આવી શકે. આપણે અહીંયા આગળ પાણી ભરીએ એવી વ્યવસ્થા પણ કરેલી છે અને પાણી અત્યારે ખાલી થશે એટલે હવે અહીંયા આગળ પાણી ભરાઈ જશે એ રીતની વ્યવસ્થા પણ કરેલી છે. તો આજના વિડીયોની અંદર મિત્રો અત્યારે હાલ પૂરતું તો આટલું જ. બાકી જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપી વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો.